નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા ગામના રહેવાસી મોનિકાબેન દરજીનું માર્ગ અકસ્માતમાં નિધન થતા પરિવારજનોને ચેક અપાયો.
લીમખેડા બેંકના મેનેજર શ્રી કાનજી મીના દ્વારા મૃતક મોનિકાબેનના પરિવારજનોને તેઓએ લીધેલા વીમાની માહિતી આપી હતી અને ઉપલી મુખ્ય શાખામાં કાર્યવાહી કરી તેમના પરિવારજનોને મળવાપાત્ર રકમ 10 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. જેમાં ગુરુવારના રોજ એજીએમ પપ્પુ કુમાર સિંઘ, લીમખેડા બ્રાન્ચ મેનેજર કાનજી મીના તેમજ state bank of India general ઇન્સ્યોરન્સના CSM Pritesh સોની તેમજ બીડીએમ ચેતન જોશીની ઉપસ્થિતિમાં મૃતક મોનિકાબેનના પતિ પિંકેશકુમાર ચૌહાણ તેમજ તેમના છોકરાને 10 લાખનો ચેક બેંકમાં આવેલા ગ્રાહકોની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એજીએમ પપ્પુકુમાર સિંધે ચેક અર્પિત કર્યા બાદ વીમો શું કામ લેવો જોઈએ અને તેનું શું મહત્વ છે તેમજ દરેક વ્યક્તિએ પર્સનલ એક્સિડન્ટ વીમો લેવો જોઈએ તેમ સમજાવ્યું હતું.